દુષ્કર્મ કેસમાં 2 મહિનાથી ફરાર કોલેજિયન યુવક આખરે મુંબઈથી ઝડપાયો છે. પોતાની સાથે અભ્યાસ કરતી યુવતીને લગ્નની લાલચ આપીને દુષ્કર્મ ગુજાર્યું હતું. સુરત શહેરના સિટી લાઇટ વિસ્તારમાં આવેલી કોલેજમાં સાથે અભ્યાસ કરતી યુવતીને લગ્નની લાલચ આપી તેની સાથે દુષ્કર્મ ગુજારનાર અને છેલ્લા 2 મહિનાથી પોલીસને થાપ આપી ફરાર થઈ ગયેલો આરોપી ઋષિ રાજેશભાઈ જયસ્વાલ આખરે પાલ પોલીસના હાથે ઝડપાઈ ગયો છે. પાલ પોલીસની સર્વેલન્સ ટીમે આરોપીને મુંબઈ રેલવે ડોર્મેટરીમાંથી દબોચી લીધો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર પાલ પોલીસ સ્ટેશનમાં 2 મહિના અગાઉ એક યુવતીએ ઋષિ જયસ્વાલ વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. ગુનો નોંધાતા જ આરોપી પોલીસ પકડથી બચવા માટે ભાગી છૂટ્યો હતો. શરૂઆતમાં તે અમદાવાદના એક મંદિરમાં આશરો લીધા બાદ સતત પોતાનું લોકેશન બદલતો ફરતો હતો. પોલીસને ચકમો આપવા માટે ઋષિએ વારંવાર મોબાઈલમાં સિમકાર્ડ બદલ્યા હતા અને જુદા જુદા સ્થળોએ છુપાયો હતો. 2 મહિના દરમિયાન પાંચ જ્યોતિર્લિંગના દર્શન કર્યા હતા. ત્યારે પાલ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ આરોપી 2 મહિનાના આ સમયગાળા દરમિયાન ત્રંબકેશ્વર, ભીમાશંકર, અજંતા ઇલોરા સહિત પાંચ જેટલા જ્યોતિર્લિંગની મુલાકાત લેતા વિવિધ સ્થળોએ રોકાયો હતો. આ સમયગાળા દરમિયાન તે મંદિરો અને હોટલોમાં છુપાઈને રહેતો હતો. પીઆઈ શીતલ શાહના માર્ગદર્શન હેઠળ કાર્યરત સર્વેલન્સ સ્ટાફની ટીમે આરોપીની તમામ હિલચાલ પર સતત નજર રાખી હતી અને અંતે મુંબઈમાં હોવાની ચોક્કસ બાતમી મળી હતી. માહિતી મળતાની સાથે જ પાલ પોલીસની ટીમે મુંબઈ પહોંચી લગભગ 150 જેટલી નાની મોટી હોટલોમાં દોડધામ કરી તપાસ હાથ ધરી હતી. ત્યારે લાંબી શોધખોળના અંતે પોલીસને જાણવા મળ્યું કે આરોપી મુંબઈ સ્ટેશન પર આવેલી રેલવે ડોર્મેટરીમાં છુપાયેલો છે, જ્યાંથી તેને ઝડપી લેવામાં આવ્યો હતો. માહિતી મળતાની સાથે જ પાલ પોલીસની ટીમે મુંબઈ પહોંચી લગભગ 150 જેટલી નાની મોટી હોટલોમાં દોડધામ કરી તપાસ હાથ ધરી હતી. હાલમાં પોલીસે ઋષિ જયસ્વાલની ધરપકડ કરીને કોર્ટમાંથી રિમાન્ડ મેળવવાની પ્રક્રિયા શરૂ કરી છે. પોલીસ આરોપીની સઘન પૂછપરછ દ્વારા છેલ્લા 2 મહિનામાં તે કયા કયા સ્થળોએ રોકાયો હતો અને આ સમયગાળા દરમિયાન તેને કોણે કોણે મદદ કરી અને શરણ આપ્યું હતું તે અંગે પણ વધુ તપાસ હાથ ધરશે.